જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે ફરીથી એક નવી ચેલેન્જ લઈને આવી ગયા છીએ. તો આજની ચેલેન્જ છે માણસને ઓળખો. તો બધા માણસો રેડી છો ને?
અમે બધા ભાઈઓ રેડી છીએ અને આ ચેલેન્જ માટે અમારા હંગાત આવ્યો હો કીટુ અને પ્રિન્સ.
અને ટીંગુ, ટીંગુ કહેવાય લાગો જા મને પડે.
ટીંગુ.
તો એના ચેનલનો પણ એના ચેલેન્જ વિડીયો નાખી છે.
પ્રિન્સ.
તો એ ચેનલનું નામ છે મિસ્ટર ટીંગુ હન. તો આપણા ચેલેન્જમાં રહેશે માણસો આટલા જણા, કમ્પ્લીટ ને? તો હવે હું ચેલેન્જ તમને સમજાવી નાખું બધાને કઈ રીતની છે. તો આપણા આરી ચેલેન્જમાં માણસને ઓળખવાનો, તો એ કઈ રીતનું ઓળખવાનો તો હું તમને સમજાવી દઉં. તો આ છે આપણા ફાઈન ઓઢણી. તો આપણે ઓઢણી આ રીતના બાંધવાની ઓશો ઉપર. કઈ તો જોઈ લે, એ બધા જોઈ લેજો પછી કહેતા ના મને કોઈ. આ જગ્યા પર આપણે ઓઢણી બધાની સુભા તને બધું લાય તારે કે ને આપણે હાલ મોડ મોડ બાંધું. આ બોધી ઓઢણી ને શુભમને આપણે આગળ ઊભો રાખવાનો આવે. પછી ચેડે બધા માણસો, ચેડે બધા સડા. પછી એને આપણે કોણ કોણ કે શુભા તું કહેજે ભાઈ, કોણ શુભા રહ્યું?
આ તો પેલો રણસી.
ખોટું. તો આ રીતની આપણી આખી ચેલેન્જ છે અને બધાને આપણે બે બે ટ્રાય આલવાના છીએ. તો એ માણસ એક ટ્રાય સાચો બોલશે તેને આપણે એક પડીકું આલવાનું છે, બરોબર ને બધા?
બરોબર.
તો આપણે આજની ચેલેન્જ હવે સ્ટાર્ટ કરી નાખીએ. તો આપણે હવે નંબર પાડી નાખીએ આપણા દેશી સ્ટાઇલમાં જ. બોલા પૂનમ તો સડા કરે બધા એક રહી ગયો.
પશુ બંધ કરો.
હાથ જણાવો તમે જીગર, બધા હાથ જણાવો. પૂનમ કહેતા ના કોઈ. આ કોનો નંબર?
જીગર.
જીગા.
બરોબર.
જીગાને બરોબર નંબર આવ્યો. આ કોનો નંબર?
રણસી.
આ કોનો નંબર?
શુભમ.
આ કોનો નંબર?
ટીંગુ.
આ કોનો નંબર?
મારો.
આ કોનો નંબર?
સતીશ.
ભૂલી ગયો. આ કોનો નંબર?
પ્રિન્સ. ત્રીજો આવી ગયો તો.
આવી ગયો તો.
આવી ગયો નહીં. આનો ત્રીજો
આપણે હા, આ કોનો?
શુભમ. બીજો શુભમ. શુભમ બીજો.
એટલે તને ખબર ના.
અલા ત્રીજો હતો, આયો બીજો.
એક વાત કહું ને, બધા કમ્પ્લીટ નંબર હી, બે નંબર વધ્યા હતા છેલ્લે એ પ્રિન્સ ના આવતા હતા અમે.
કોનો કોનો નંબર આવતો હતો?
બધાના નંબર આવી ગયા, ખાલી છેલ્લે બે નંબર વધતા હતા.
તો આપણે કરી નાખીએ તો વાંધો નહીં. પહેલો નંબર આપણો રણસી, બીજો નંબર કોણ?
તો કહેવાનું.
બીજો નંબર પ્રિન્સ આપણો.
પ્રિન્સ.
ત્રીજો નંબર શુભમ.
શુભમ.
નંબર ટીંગુ. પાંચમો નંબર?
પહેલો.
પાંચમો નંબર કોણ? પૂનમ નહીં તું?
અમે જોયો.
પૂનમ નંબર આયરો અને જીગર તું સાતમો નંબર, બરોબર ને?
બરોબર. બરોબર.
તો જીગા હાથ આવતો તું હવે કેમેરો લઈ.
પહેલી.
હેડો બધા છોડા તારો બધા રેડી.
ચેલેન્જ જીતવાનો કાયદેસર.
તો આપણે આજનું ઇનામ આપણે ઝાડ ઉપર લટકાવી નાખ્યું, લેબડા ઉપર. તો બધા માણસો રેડી થઈ ગયા છે. તો આપણે પહેલો નંબર રણસી છે. તો હવે ચેલેન્જ સ્ટાર્ટ કરી નાખીએ.
જો બંધો આપણે
તો આપણે પહેલા નંબર ઉપર રણસી આવી ગયો. તો રણસી બે ટ્રાય હો.
અંદરથી બંધ રાખવાની હોય છે, અંદરથી.
હા, મને એ તો દેખા નહીં દઉં, તમે ટેન્શન ના લો.
હા, સાચી.
હા, નહીં દેખાતું.
તારે વોશો અંદરથી બંધ કરી નાખજે.
એ ખેંચાય એ બધું ફીટ બંધ.
શુભમ પૂછી કેટલા આવી?
રણસિયા કેટલા આવી?
ઓરે હાલ નાખે.
હા,
બોલજે.
તઈ
ખોટું હવે દેખાયું નહીં હોય તો ટીંગુ તું ટાર્ગેટ આપી દેજે. આરે વિડીયોમાં કેટલી લાઈક આપી જોઈએ?
વધારે. તો આ વિડીયોને
તો ટીંગુએ કીધું વધારે લાઈક આપી જેવી, તો આ વિડીયોમાં લાઈક વધારે કરજો, બરોબર ને?
તો આ વિડીયોને જેટલું બને એટલું શેર કરજો.
તો બધા ગોઠવાઈ ગયા, તું આટા રે ભરજો, બધા ગોઠવાઈ ગયા. તમે પેલા માણસો બોલાવી નાખે. બે ટ્રાય હો, મુક રણસી કોણ તાણ તું બોલજે.
કો અભળાતું નહીં હો આપણે. આ કોણ ઘસા લે?
એ તો ગમે તે વસ્તુ હોય. બોલ હેડ.
સુપર
વાહ રણસી વાહ, એક ટ્રાય રણસી નો હાચો. હવે બીજો ટ્રાય હવે.
છે બે બે.
વાહ બોલ હેડ.
ટીંગુ.
ખોટો. બીજી વખતે શુભમ હતો.
ખોટો.
મસ્ત શુભમ આઈડિયા જોરદાર તારો.
કહેવાય ના, કહેવાય ના, ના કહેવાય તો
એ તો આપણે બદલશે, તો આપણે બદલતા રહેવાનું જ ગાય તો કોઈ ખબર નહીં પડે.
હાય
બધા ચેડે તો આપણે હવે
પ્રિન્સભાઈ આવી ગયા છે. ટીંગુ ચેનલમાં
પ્રિન્સના બોધી નાખીએ. હવે
નેટ નેટ જીત્યો.
એક તો ખાવા મળશે નહીં રણજી.
એક તો આપણે લેવાનું ફાઇનલ ફાઇનલ.
દુકાન વાળા ભાઈ પૈસા આલજો.
દુકાન વાળો મૂચો દેખાય કોઈ?
ના ના દેખાય પેલો.
આ ચેલા આઈ?
બે. આ ચલા હી.
ના ના દેખાય. હવે બંધ થઈ જાવ તમે, ચીડાવતા બધા કોઈ ખબર ના પડે એવું કરજો. જીગા જીગા ઊભો કરો પણ જીગો વિડીયો બનાવવા મારે તો રહેવું નહીં ઊભો રહેવો ખરો તો ગમે તે વખતે કોઈ કહું નહીં ચિયા ટાઈમે રહેવું. બધા બંધ થઈ જજો, તો થઈ જજો. ફોન કરો બધા. બોલે પ્રિન્સા.
પૂનમ.
ખોટો.
વાહ ભાઈ વાહ. ના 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 રણસી લે, મારે મને પૂનમ આવી ગયો.
રણસી.
ખોટો. હવે બીજો ટ્રાય સ્ટાર્ટ કર્યો. બોલ હેડ.
રણસી.
ખોટો.
ખોટો.
જો જો આઈડિયા દળે
આ ખેલ ખેલેગા ખિલાડી और સાપ रहेगा, બાપ તો બાપ રહે.
મસ્ત મસ્ત. હવે રેડી. પહેલા રાશી હતો ને પછી પૂનમ.
બરોબર, તો વાંધો ના કહી દો ને, વાંધો નહીં આવે તો કશું વાંધો નહીં.
ગુજરાત તૂટી ગઈ.
સિસ્ટમ.
તો આપણે ત્રીજા નંબર ઉપર આવ્યો છે શુભમ. તો શુભમને આપણે ઓઢણી બાંધી નાખીએ.
તું તો ગયા બેટે, તું તો ગયા.
વસો મંગ નાખ.
ટીંગુ ટીંગુ
આ કેટલા હી?
38.
હેડો આ સાઈડ તારા બધા કોઈ પેલું ના થાવજો હો. રેડી બરે મૂકો દાણી શુભા કહેજો. બોલ શુભા હેડ.
તું જ.
ખોટો, મને ખબર હતી શુભો 100% કોત ના કોત ના કોત, એ માટે મેં પણ આઈડિયા દોડાયો. હેડો બોલ હેડ.
તું જ.
કીધું તો ને વિડીયોમાં કે બીજી વખતે માર નામ લે. હા પછી બા તારું મગજ આખું ઓળખી ગયો તમે બધાનું.
ટીંગુ જતો બે ફેર.
બે ફેર ટીંગુ હતો,
એ માર મગજમાં કસમથી ટીંગુ હતો પણ શ્રવણ ચંગુ શ્રવણે પહેલા કીધું તું કે હું આવીશ એટલે મેં
મેં મગજ દોડાય તો માને તો બીજી વખતે માર નામ લે. તને ખબર કે બીજી વખતે કદાચ હું આવી ગયા હતો.
ટીંગુ
ટીંગુ નંબર આવ્યો ને, હવે ટીંગુ આવી ગયો જીગા તારે ટીંગુ
ચોથો ટીંગુ.
હિન્દુ
પાંચમો.
ટીંગુ.
આ ટીંગુ એનું પડાકો ખાવા છે.
ટીંગુ ખાવા પડે નહીં. બંધ થઈ બીજા રણસી એકલો જીગન જીત્યો ને દેખાય કોઈ
ના આ ચેલા
કોઈ भी नहीं आएगा मेरे સાથ.
બધા ચીડ્યા હતા ના પણ.
હો.
તો આપણો ચોથા નંબર ઉપર આવ્યો છે હવે ટીંગુ. તો હવે ટીંગુ વખતે કયા માણસો ઉભો કરું તમે જોજો. આ સાઈડ રહો બધા, આ સાઈડ કરો. બોલ હેડ.
પૂનમ.
ખોટો. બોલ હેડ.
શુભો.
ખોટો. પૂનામાં તો બીજી વખતે જો ટીંગુ જોયું મગજ ખાલી દોડાવી. હવે કોણ આવ્યું?
મુ.
મગજ મગજ ઉભું રહ્યું તો સારું.
કયો નંબર?
આ પાંચમો.
તો આપણા પાંચમો નંબર હવે પૂનમ આવી ગયો છે. તો પૂનમને આપણે બોધી નાખીએ ઓઢણી.
ના જીગરનો નંબર.
સાતમો.
સાતમો છેલ્લો
જીગર નંબર છેલ્લો.
હું છઠ્ઠો.
અરે ભાઈ
લે કોક તો જીતો લે.
રણજી જીતી જ ગયો હતો.
હું જીતવાનો છું હો છઠ્ઠો.
ટીંગુ આમાં તો રહેશે આમ કા
આ સાઈડ બધા છેડે આવતા રહો. બોલ હેડ.
શુભમ.
ખોટો. બોલ હેડ.
શુભમ.
નહીં.
ખોટો. હવે આ પૂનમ તો તે વિચાર સારો કર્યો હતો પણ મેં એ વિચાર નતો દોડાયો જ નતો.
હવે છઠ્ઠો.
તો આપણા હવે છઠ્ઠા નંબર ઉપર આવ્યો છે સતીશ. સતીશ જીતે કે નહીં જીતતો આપણે જોઈએ. હવે
જીતશું હો.
વિચારી ન બોલજે તો જીતે.
એ ભગવાન મન જીતાડજો.
તો આપણા છઠ્ઠા નંબર ઉપર આવ્યો છે સતીશ. તો સતીશ જીતા કે નહીં જીતતો આપણે જોઈએ. અમુક માણસો ઉભા કરું હારા જોઈને. આ બધા ચડ્યા આવતાર.
બોલ સતીશ હેડ.
પૂનમ.
ખોટો. બોલ હેડ.
તું.
ખોટો. વાહ સતીશ. પેલો પ્રિન્સ હતો. કોણ આવ્યું?
કોઈ નહીં.
હવે
તો આપણા હાથમાં નંબર ઉપર આવ્યો છે આપણો જીગર. તો જીગર હાલ હાથમાં ભણા તો એ મારથી મોટો લાગે, નેનો પણ હાઈટ જોવો ખાલી એની, આટલા આટલા આવી ગયો.
ના, આમ તો જીગર નવમાં ભણતો કહેવાય, પણ 2 વર્ષ રખડ્યો.
રખડે નહીં, એ તો આપેલું મળી નહીં હોય, ભણવાની ગયો હોય. ચીડ્યા તારે, ચીડ્યા તારે બધા.
ભણવાનું ભૂલી ગયો.
આવી ગયો.
ના મૂકો તાણી. બોલ હેડ.
તું.
હાચું.
સાચો. બીજો ટ્રાય બાકી હજી ઘણો. બોલ હેડ.
રણસી.
ખોટું.
ખોટો.
અમે બે જીત્યા ફાઈનલ.
જીગા ઓઢણી છોડી મેલાવા. વાહ જીગા વાહ, તે જબ્બર મહેનત કરી હાટે. બોમ કળા જીગાને એક બોલવાની.
અરે અરે ભર કે.
બે વિનરો સટાવતા રહો. તો આપણા બે બે વિનરો આવી ગયા છીએ, તો બે ને એક એક પડીકું આલી દઈએ આપણે. લે જીગા, મોજ કરો, ફોન મોજ કરો. હવે
મહેનત નું ફળ.
સૂર્ય પંગા.
મહેનત શું હતી અંદર?
મહેનત નહીં એટલે બોલવાનું જ હતું ને નામ.
નસીબની.
હારો જીગા સુભાષ તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો
નસીબ.
તો લાઈક
લાઈક કરજો,
લાઈક
કરજો, શેર કરજો.
શેર કરજો અને અમારે મિસ્ટર શ્રવણ વ્લોગને સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો અને અમારી સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.